એક ગામની અંદર ચકલીબેન ને ચકાભાઈ રહેતા હતા. ચકાભાઈ દર વર્ષે પતંગની દુકાન બનાવતા હતા અને સારી એવી પતંગ વેચી સારા એવા પૈસા કમાતા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ ચકલીબેન અને ચકાભાઈએ પતંગની દુકાન બનાવી હતી. પતંગ વેચીને કમાણી ખૂબ સારી થતી હોવાથી બીજા પક્ષીઓએ પણ પતંગની દુકાન ખોલી હતી, જેના લીધે આ વર્ષે દર વર્ષ કરતાં ઓછી કમાણી થતી હતી. ચકાભાઈ અને ચકીબેન પોતાની પતંગો અને ફિરકીઓ સારી વેચાય એના માટે સતત વિચાર કરતા રહેતા.
અરે ચકલી, આ વખતે તો પતંગો વેચાવી ખૂબ મુશ્કેલ છે.
અરે, તમે ચિંતા શું કરો છો? ધીરજ રાખો, ધીમે ધીમે બધું સારું થશે.
ના ના ચકલી, જો તો ખરી, બીજાને ત્યાં કેટલી ભીડ છે અને આપણે ત્યાં કોઈ આવતું જ નથી. મને તો એમ લાગે છે કે આના કરતાં કોઈ બીજો ધંધો કરી લઉં.
તમે ચિંતા ના કરો, ઉપરવાળા પર ભરોસો રાખો.
બીજી તરફ કાગડાભાઈએ પણ પતંગની દુકાન બનાવેલી હતી. તેમને ત્યાં નકલી પ્લાસ્ટિકના પતંગ અને ચાઇના દોરી હતી, જે ખૂબ સસ્તી પડતી, જેના લીધે બધા પક્ષીઓ તેમને ત્યાંથી જ ખરીદી કરતા હતા. અરે પોપટભાઈ, લઈ લો પતંગ, આવા સસ્તા તમને બીજે ક્યાંય નહીં મળે.
હા હા કાગડા ભાઈ, સસ્તા છે એટલે તો તમારી પાસે આવ્યો છું.
કાગડાભાઈ ચાઇના દોરી પર પ્રતિબંધ હોવા છતાં એ ચાઇના દોરી સસ્તા ભાવે વેચતા હોય છે.
અરે ચકાભાઈ, આ વર્ષે કેવા પતંગ છે? દર વર્ષે તો અમે તમારી પાસે જ ખરીદી કરીએ છીએ.
હા બેન, આ પતંગ એ ખૂબ સારા છે, લઈ જાઓ.
હા, પતંગ તો ખૂબ સારા છે, પણ શું ભાવ છે આના?
બેન, આ એક પતંગ આવશે તમને દસ રૂપિયાનો.
અરે ચકાભાઈ, આટલા મોંઘા પતંગ? આ તો ભાવ ખૂબ વધારે કહેવાય, અને આની ડિઝાઇન પણ સાવ સાદી છે.
એટલામાં પોપટભાઈ ત્યાં આવે છે.
અરે શું કરે છે બેન?
અરે પોપટભાઈ, પતંગની ખરીદી કરવા આવી હતી, પણ અહીંયા તો પતંગ ખૂબ મોંઘા છે અને ડિઝાઇન પણ સાવ જૂની છે.
અરે બેન, પેલા કાગડા ભાઈની દુકાને જાઓ, ત્યાં જઈને જુઓ, તમને અલગ અલગ ડિઝાઇનના કેવા સરસ પતંગો અને સસ્તા ભાવની ફિરકી પણ તમને ત્યાં મળી રહેશે.
હા, તો હું ત્યાં જ જાઉં છું.
ચકાભાઈની દુકાને માંડ માંડ એક ગ્રાહક આવે છે, તે પણ ત્યાંથી ચાલ્યું જાય છે, જેનાથી ચકાભાઈને ખૂબ દુઃખ થાય છે અને દુઃખી થઈને ત્યાંથી ઘેર ચાલ્યો જાય છે. ઉત્તરાયણનો દિવસ પણ નજદીક આવી ગયો હતો, પણ ચકાભાઈના પતંગ વેચાતા ન હતા, જેના લીધે ચકાભાઈ પરેશાન થઈને બેઠા હોય છે. ચકાભાઈની પરેશાની દૂર કરવા ચકલીબેન સમોસા અને જલેબી બનાવે છે, જેને જોઈને ચકાભાઈ ખુશ થઈ જાય છે. ચકલીબેન અને ચકાભાઈ સાથે બેસીને જલેબી અને સમોસા ખાય છે. એવામાં ચકાભાઈને અલગ અલગ ડિઝાઇનની પતંગો બનાવવાનો વિચાર આવે છે.
અરે અરે ચકલી ચકલી, અરે ચકલી, મને એક સરસ મજાનો વિચાર આવ્યો છે.
અરે હા, પણ શું? મને કહો તો ખરા.
જો ચકલી, આપણે અલગ અલગ ડિઝાઇનની અલગ અલગ જાતની પતંગો બનાવીએ, જે આજકાલ બજારમાં ખૂબ વેચાય છે અને ખૂબ પ્રખ્યાત પણ છે.
હા, તો આપણે આજે જ પતંગ બનાવવાનું ચાલુ કરી દઈએ.
હા હા, આજે જ ચાલુ કરી દઈએ.
પછી તો ચકાભાઈ અને ચકલીબેન સાથે મળીને અલગ અલગ જાતની અલગ અલગ ડિઝાઇનની પતંગો બનાવવા લાગે છે. દિવસ રાત મહેનત કર્યા બાદ ચકાભાઈ અને ચકલીબેન ઘણી બધી પતંગો બનાવી દે છે અને બીજા દિવસે સવારે દુકાને વેચવા માટે પણ લઈ જાય છે. આ બાજુ કાગડાભાઈ પાસેથી લીધેલી પતંગો સારી રીતે હવામાં ઉડતી પણ નથી અને જે પતંગો હવામાં ઉડે છે તેની ચાઈના દોરી પક્ષીઓના હાથ કાપી નાખે છે. બધા પક્ષીઓ સમજી જાય છે, કાગડાએ આપણને સસ્તા પતંગ અને ફિરકીઓ વેચીને આપણને છેતર્યા છે. એટલે બધા પક્ષીઓ ભેગા મળીને કાગડા પાસે શિકાયત કરવા જાય છે.
એ કાગડા, તે અમને આ કેવી પતંગ આપી છે? કોઈક પતંગ ચગતી નથી તો કોઈ પતંગ ચગે છે અને દોરી અમારા હાથ કાપી નાખે છે. તે કેમ અમને આવી પતંગ અને દોરી આપી? તે તો અમને છેતર્યા છે.
જો, મેં કંઈ તમને લેવા માટે આમંત્રણ આપ્યું ન હતું, તમે જાતે જ મારી પાસેથી લઈ ગયા છો.
પણ તે અમને જાણ ના કરી કે આ દોરીથી અમારા હાથ કપાઈ જશે.
જુઓ, તમારે સસ્તું લેવું હશે તો આવું જ મળશે, આમાં મારી કોઈ જવાબદારી રહેતી નથી.
જુઓ કાગડાભાઈ, અમારી હવે એક જ માગ છે કે તમે અમને અમારી પતંગ અને દોરીના પૈસા તમે અમને પાછા આપી દો.
એ પૈસા હવે પાછા ન મળે, જાઓ તમે અહીંયાથી હવે.
કાગડાભાઈ, સીધી રીતે માની જાઓ, નહીતર અમને બીજી રીતે પણ મનાવતા આવડે છે.
એટલે શું તમે મને ધમકી આપવા આવ્યા છો? જાઓ, જે ફેર પાડવો હોય એ પાડી લેજો. આમ કહી કાગડો ત્યાંથી ચાલ્યો જાય છે. પછી બધા પક્ષીઓને ખબર પડે છે કે ચકીબેન અને ચકાભાઈ અલગ અલગ જાતની ડિઝાઇનની પતંગો લાવ્યા છે. પછી તો બધા પક્ષીઓ ચકાભાઈની દુકાને જાય છે અને ત્યાંથી જ પતંગ અને ફિરકી ખરીદે છે અને આનંદથી ઉત્તરાયણનો ઉત્સવ ઉજવે છે. આ બાજુ ચકાભાઈ અને ચકલીબેનને પણ સારો એવો વેપાર થયો હોય છે, જેના લીધે તે પણ ધામધૂમથી ઉત્તરાયણ ઉજવે છે.
કાગડાભાઈએ નકલી પતંગ અને ચાઇના દોરી વેચી હતી, જેના લીધે પોલીસ તેને પકડી જાય છે અને જેલમાં પૂરી દે છે.